મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ રહેવાનું હોય. હું પણ મજામાં છું ને ફરી એક મારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે છે 26મી જાન્યુઆરી અને 26 26 ને 26 26 તારીખ છે, 26મી જાન્યુઆરી છે. તો અત્યારે 3 વાર 26 26 26 આવે છે, એટલે મોટી ગર્વની વાત કહેવાય. અત્યારે હું પહોંચી ગયો છું વાડીએ મારી અને વાડીએ બ્લોગ શરૂ કરી દીધો છે આજનો. અને પહેલાં થોડો કાર્યક્રમ તમને દેખાડી અને ફરી પછી મેળામાં જવાનું છે સથરા. તો સથરા જઈને તમને બધાને દર્શન કરાવવું. ખોડિયારમાંનો જન્મદિવસ છે એટલે બધાને ખોડિયારમાંના દર્શન કરાવવું. હાલો તો પહેલાં ગાડીઓને નીર દઈએ. પહેલાં આ કામ કરવાનું છે, પછી બીજું બધુંય. પહેલાં નીર દઉં ને પછી જવાનું છે આપણે મેળામાં અને શાળાએ. તો કાર્યક્રમ દેખાડું, મેળો દેખાડું, ખોડિયારમાંના દર્શન કરાવું. ચાલો હાલો તો પહેલાં નીર આવીએ.
મિત્રો, તો અમે પહોંચી ગયા છે સથરા ગામ, એટલે કે સથરા નારાયણદાસ બાપુના મેળામાં. અને આયલું કંઈક લોકેશન તમને દેખાડું, કેવું મસ્ત મજાનું છે જો. હાય હાય કીધે, હાય હાય કીધે.
સસ્તું ને સારું, સસ્તું ને સારું, આ બાજુ, આ બાજુ.
દેખાય જ છે એવું જ આવે, બીજું કાંઈ ન.
હમ.
વિચાર કરજો મિત્રો, આપણા ભારત દેશની અંદર, આપણા હિન્દુ ધર્મની અંદર આ ગાયને એક માતાજીનો દરજ્જો દેવામાં આવ્યો છે અને ગાય માતાના શરીરની અંદર
શું છે આને? હે? બધાય.
કાર્યક્રમ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને જરૂર જણાવજો. આગલા વિડીયોમાં જેમ જેમ તમે સપોર્ટ કરો છો એમ પાછો તમારા ભાઈને ફરી વાર એકવાર સપોર્ટ કરજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને આપણા વિડીયો એકદમ મસ્ત અને મજાના, કોઈને નો હારા લાગે એવું ન બને, બધાને એક નંબર જ લાગે, નાના મોટા બધાને. તો કરશું વિડીયોને પૂરો. બધાને હર હર મહાદેવ. કારણ કે સોમવાર 26મી જાન્યુઆરી ખોડિયારમાંનો જન્મ દિવસ, એટલે કે બધો એક દિવસ સોમવાર એટલે મહાદેવનો વાર, અને 26 તારીખ 26મી જાન્યુઆરી, બધું એક જ દિવસમાં બધું ભેગું થઈ ગયું હોય અને પછી તો કાંઈ ઘટે જ નહીં. કાંઈ વાંધો નહીં. હાલો તો હવે કરશું વિડીયોનો પૂરો. બધાને હર હર મહાદેવ, જય માતાજી, બધાને જય હિન્દ.